આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના તમામ વડીલો યુવાનો માતા તમામ ભૂલતાઓ પક્ષ તમામ પક્ષના પદાધિકારીઓ તમામ લોકોને બે હાથ જોડીને છું સાથીઓ આ પ્રત્રીસમો આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છે આપણા વડીલ શ્રી અશોક દાદા

તો સાથી સમાજ નું મંચ છે કોઈ પાર્ટીનું મંચ નથી આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજ ને જાગૃત કરવાનું એક કરવાનું કામ કરે છે આ સમાજ નું છે આજે મેં આ સમાજના મંચ પર મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઊભો છું મારા જેવા બીજા પણ છવ્વીસ ધારાસભ્ય આદિવાસી ના જાતિના સરટી પરથી પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પણ પાર્ટી ટિકિટ આપી દે મારી આદિવાસી સરટી હું ફોર્મ માં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી એ લોકોએ ભૂલું લીધું એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિ આ યાદ રાખવું જોઈએ ત્યારે સાથીઓ આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે પણ મોડે મોડા ચાલુ થયા છે હું વ્યક્તિગત માનું છું આજે એકસો ને પત્રીસ સંમેલન થવું જોઈતું હતું પણ મોડે મોડા આપણે જાગ્યા છે ને બત્રીસ મુ સંમેલનમાં આપણે ભાગ લીધો છે એટલે બધાને અભિનંદન આપું છું અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધા આપી દેવાનું આજે થી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે પીપલ નેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનો અધિવેશન મળવાનું છે ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં

સંસ્કૃતિ ની વાત હોય તો એ આદિવાસી સંસ્કૃતિ ની સભ્યતા છે સાથીઓ આ સંસ્કૃતિ આ સભ્યતા આપણી રૂઢિ પરંપરાઓ આપણા રીત રિવાજો આપણી રહેણી કહેણી આપણી બોલી ભાષા આપણા પહેરવેશ આપણા વાજીત્રો આપણા ઓજારો સચવાઈ રહેશે તે જ દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું નહીં તો આવનારો સમય આપણા માટે કપરો સમય આવવાનો છે આજે તમે જોઈ લો આજે આપણા આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મોડ માલિકોને લાઈન ઉપર લગાડી દેવામાં આવ્યા છે આગળ ઓસોદાદાએ કીધું કે આજે આપણે આદિવાસીને મોડ માલિક કહીએ છે પણ આજે મોડ માલિકની પરિસ્થિતિ આ સરકારોએ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે આજે મોડ માલિક 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઊભો રહે છે છોટા ઉદેપુર જિલ્લા હોય આજે શિક્ષકો માટે આપણે સો બધા ધરણાઓ કરીએ આવેદનો આપીએ છીએ નિવેદનો કરીએ છીએ સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છે છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહીં હોય શિક્ષકો નહીં હોય તો આવી પરિસ્થિતિ આજે પણ આપણી છે આ વરવી વાસ્તવિકતા છે કેમ આ પરિસ્થિતિ આપણે બની છે કેમ કે આપણે બધા પહેલા પક્ષ પાર્ટીમાં વેચાઈ ગયા છે આપણે બધા ધર્મ સંપ્રદાયમાં વેચાઈ ગયા છે આપણે બધા નાના મોટા સંગઠો બનાવીને વેચાઈ ગયા છે આપણામાં એકતા નથી એટલા માટે જ આજે આદિવાસી સમાજની આ હાલત છે સાથીઓ દેશમાં આદિવાસી છે ગુજરાતમાં વાત કરો આદિવાસી કોમ્યુનિટીની વસ્તી પંદર ટકા છે છતાંય એ આપણી હાલત આ પરિસ્થિતિ આપણી પરિસ્થિતિ આ છે આપણે બધાએ સ્વીકારવું પડશે એમાં બધાને ભૂલ છે બધાની જ આમાં ભૂલ છે વધારે કોઈની ભૂલ હોય તો અનામત આદિજાતિની બેઠકો પરથી ચૂંટાતા ધારાસભ્ય અને સંસદ સભ્ય અમારા જેવા નેતાઓની પહેલી આમાં ભૂલ છે અમારા જેવા નેતાઓ પોતાના સ્વાર્થ માટે પોતાના પાર્ટી માટે સમાજને એકબીજા સાથે લડાવી રહેલા છે પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી પાર્ટી કે ત્યારે જ આંગળી ઊંચી કરવાની સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી ત્યારે બધા હવે એક થવાની જરૂર છે પણ બધી જ પાર્ટી બધા બધા સંગઠનો ઘરે મૂકીને બધા એક થવું જ પડશે તો જ આદિવાસી નો આજે આદિવાસી વિસ્તાર ની વાત કરીએ આગળ ના કે અમારા કેવડીયા માં અમારી આ હાલત બનાવી દીધી છે એવી જ રીતે નર્મદા ડેમના આગળ મુલાકાતો કરી એવી જ રીતના કઢાણા વિસ્તારના પણ મુલાકાતો કરી એ રીતના પણ આગળ અમે મુલાકાત કરી ચૂક્યા છીએ જીએમડીસી ના લોકો સાથે પણ અમે મળ્યા છે જીઆઈડીસી માં જમીનો ગઈ છે એ લોકો સાથે પણ અમે મળ્યા છીએ નેશનલ હાઈવે માં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે નેહરોમાં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે જ્યારે સાથીઓ જ્યારે પણ પ્રોજેક્ટો આવવાના આવે આવનારા ભવિષ્યમાં ભારતમાળા પ્રોજેક્ટ હોય કે ઝાલોદમાં એરપોર્ટનો પ્રોજેક્ટ હોય કે આ વિસ્તારના આમા ડુંગરનો પ્રોજેક્ટ હોય સરકારો આ મોડ માલિકની કોઈ પણ જતની પરવાનગી લીધા વગર બારોબાર એના પ્રોજેક્ટો ચાલુ કરી દે છે કેમ કે આજે આદિવાસી એક નથી ત્યારે હું કહેવા માંગુ છું આ મંચ પરથી કહેવા માંગુ છું કે સરકાર ગમે તેવા પ્રોજેક્ટો લઈને આવે પણ જો આપણે એક થઈને સરકાર સામે ઉભા હોય એ દિવસે કોઈના બાપની તાકાત નથી કે આપણા વિસ્તારોમાં એક થવું પડશે તો જ સામે આપણે ટકી શકીશું સાથીઓ આજે દેશની હાલત શું છે આજે દેશનું અડધું લશ્કર ઓડિશા હોય ઝારખંડ છે એમના પર કોર્પોરેટ જગત ની ઉદ્યોગપતિઓની નજર છે પૂંજીપતિઓની નજર છે આદિવાસીઓની જળ જંગલ જમીન એન કેન પ્રકારે પડાવી લેવામાં આવે છે આપણે બંધારણ વાતો કરીએ છીએ

તો કેવા માંગુ છું સાથીઓ બંધારણમાં આપણી જિંદગી પણ જોગવાયો છે સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો છીનવી રહી છે તો સાથીઓ પાંચ કિલોના ચોખા માટે લડવાના નથી પણ આવનારા દિવસો દૂર નથી અમે બધા તમારા આશીર્વાદથી ધારાસભ્ય બન્યા છીએ અમે આ લોકોની કરણી અને કથની જાણીએ છીએ આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે એટલા માટે જ્યાં પણ સમાજ નું આમંત્રણ આવે છે ત્યાં અમે પહોંચીએ પણ આજે દુઃખ સાથે અમને કેવું પડ્યું કે આજે આદિવાસી એકતા પરિષદ નો આટલો સરસ કાર્યક્રમ છે કમ સે કમ આ વિસ્તાર ના આઠ થી દસ ધારાસભ્ય ની અહીંયા હાજરી જોઈએ પણ બીજા ધારાસભ્ય નથી આવ્યા એ દુઃખ સાથે સાથીઓ આજે તમારા જેવા લોકોના આશીર્વાદથી ચૂંટ્યા છે અમને અભિનંદન આપું છું ડેરીયાપા અને સાતપારાના લોકોને કે અમને બનાવ્યા છે પ્રયાસો આવનારા ભવિષ્યમાં અમારા સ્વાસ્થ્ય જ્યાં સુધી આદિવાસી સમાજ ન્યાય માટે સરકાર સામે જ્યાં સુધી લડવાનું થશે અમે લડતા રહીશું જે દિવસે અમારી પાર્ટીઓ પણ અમને કહેશે કે તમે આદિવાસીઓનું કેમ લડો છો અમારી પાર્ટી અમને આદિવાસીઓને લડતા અટકાવશે એ દિવસે પાર્ટીના પાર્ટી સૌથી પહેલા ચૈત વસાવ

આદિવાસી આ મહેનત નું આજે પરિણામ છે જેના કારણે આટલી સંખ્યામાં આપણે અહિયાં ઉપસ્થિત થયા પ્રકૃતિ જીવન છે પ્રકૃતિ એટલે શું

જેને અમે ભગવાન માનીએ છીએ પ્રકૃતિ ને પૂજનારા અમે છે સૂર્ય ચંદ્ર નીર ખાડી પર્વતો પહાડો અને વૃક્ષો ને પૂજનારો અમારો આદિવાસી સમાજ છે તારે સાથીઓ